રીંગણાનો ઓળો નવી પદ્ધતિ ગામડા ગામની. પહેલાં રીંગણાના સાયલું પાડી લેવાની, પછી આવું ઝીણું કટિંગ કરવાનું. હવે આપણે ટમેટા અને મરચાંનું કટિંગ કરીએ અને પછી આપણે ડુંગળીનું કટિંગ કરીએ અને પછી આપણે ઓળો શેકવા મૂકીએ.
રેડીમેડ ઓળો રીંગણાનો, રીંગણા તેલમાં નાખ્યા છે. આ રીંગણાનો ઓળો છે, કટકી ઓળો કહેવાય આ.
ગામડા ગામનો મીઠો ઓળો.
ગામડા ગામના કાઠિયાવાડી ઓળો. આ રીંગણું નખાઈ ગયું, મરચાં અને ડુંગળી બે નાખો. હાલો, એટલે ટમેટા નહીં,
મરચાં.
મરચાં. મરચાં મરચાં, હાલો મરચાં.
મરચા નાખો, મરચા.
ડુંગળી ક્યાં છે?
ડુંગળી કટિંગ બાકી.
એટલે ઓહો હો હો, ડુંગળી દુધાણું અને મરચું ઈ ઘી, એટલું એટલું કામે એ ખેડૂને એના ઈ દી 70 રૂપિયાની મણ ડુંગળી, બચારા માથા ઉપર 8 દિન રોવે. અત્યારે શું કરવા? ડુંગળી મેં ઓળામાં નાખી છે અત્યારે હાલમાં.
વાહ વાહ.
ડુંગળી રેડીમેડ ઓળો છે, કાઠિયાવાડી ઓળો.
કેટલાની મણ છે અત્યારે?
70 રૂપિયાની મણ છે. જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, મોટા ગોપનાથ, કેરાળા પહે ગામ, કેરાળા ગામનો ઓળો, કેરાળા ગામનો આખા રીંગણાનું શાક, અડદની દાળ.
તો આમાં ખેડૂતને મળે શું?
હે?
70 રૂપિયાની મણ જાય તો ખેડૂતને આમાં કેટલા પૈસા મળે?
રોવે બિચારા, શું મળે?
પણ આમ નિરાતે ખવાય તો ખરું ને.
નિરાંતે ખવાય મલકને. નાખું સૌ ઓળામાં, કારણ કે રીંગણા, ટમેટા, પછી મરચાં કાપેલું, પછી છેલ્લે કોથમરી.
આ કોઈ પણ આવી રીતે બનાવીએ કઈ ઓળો.
હા.
કેવી રીતે?
આજે નકાભાઈ આપણા બનાવે છે ને, એવી રીતે જ આપણા ગામમાં બનાવે.
હા,
એવો ગમે ના બનાવો તો આ એક જ રીતે બને હંધાથી. ધ્યાન રાખો તો આ વિડીયો ખાસ જોવો, તમારે શીખવા માટેની આ વસ્તુ છે.
પણ આને શેકવા ન પડે ને રીંગણાને?
નહીં.
નહીં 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 નહીં, શેકવાના નહીં, ડાયરેક્ટ બને. શેકીને બને. શેકીને બનાવવું હોય તો રીંગણું, બટાટા શેકવાના, બટાટાનો ચૂંદો કરીને નાખી દેવાનો, ઓળો કમ્પ્લીટ થાય તરતી વખતે. એમ પણ બની શકે, આમ પણ બની શકે.
આમાં સ્વાદ વધારે હોય કે શેકેલામાં?
બેમાં સ્વાદ સારો પકડે, બનાવતા આવડે તો, નકર શેકેલમાં વૈધ હોય. કારણ કે ગોળ છે ને એ તમે અંજવાળે ખાવ તો ગીળો જ લાગે અને અંધારે પણ ગીળો જ લાગે.
અરે.
અરે રોટલા તો પીઝા ને પાછા પાડે એવા બનતા છે ને, દેશી રોટલા.
દેશી રોટલા કાંઈ ઘટે નહીં.
ગામડાના. બાજરાના.
જોવો છે રોટલો બતાવવો છે. જમવા માટે અમે બેસી ગયા છીએ. સ્પેશિયલ ઓળો બનાવેલો છે. ઓળો સુપર ઓળો, મરચાં, પછી ડુંગળી, ઓળો છે, વેફર છે, આરે છાશ છે. બસ જમવા માટે તૈયાર થઈ ગયા છીએ હવે અમે.
બાજરાનો રોટલો છે.
બાજરાનો રોટલો છે, 500 ગ્રામનો એક રોટલો છે.
ભાઈ ભાઈ, તમારા ગામડા ગામમાં ખાતા વધારે લાગે.
આ રોટલા બાજરાના જ ખાય, કાઠિયાવાડી રોટલો કહેવાય આ તો.